નમસ્કાર મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતોને લોન આપવા માટે મોદી સરકારે જે યોજના શરૂ કરી છે તેના વિશે વાત કરીએ તો પાકની લણણી બાદ ખેડૂતોને સરળતાથી લોન મળી રહે તે માટે કેન્દ્ર સરકારે મોટી પહેલ શરૂ કરી છે. કેન્દ્રીય ખાદ્ય મંત્રી એવા પ્રહલાદ જોશીએ રૂપિયા એક હજાર કરોડની લોન ગેરંટી શરૂ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય Warehousing Development and Regulatory Authority એટલે કે ડબલ્યુડીઆરએ દ્વારા નોંધાયેલા ઈ એન ડબલ્યુ આર સામે ખેડૂતોને લોન આપવા માટે બેંકોની અનિચ્છા દૂર કરવાનો છે. આ યોજનાની શરૂઆત કરતા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે અમે બેંકોને લણણી પછીની લોન લોન આપવા માટે પ્રોત્સાહિત કરવા માટે રૂપિયા એક હજાર કરોડનું ફંડ સ્થાપ્યું છે. આનાથી ખેડૂતોની ધિરાણની પહોંચ સરળ બનશે અને તેમને વધુ નાણાકીય સહાય મળશે. ખાદ્ય સચિવ એવા સંજીવ ચોપડાએ જણાવ્યું કે હાલમાં કૃષિ લોનનો મોટો હિસ્સો પાક ઉત્પાદન માટે જાય છે, જ્યારે લણણી પછીની કામગીરી માટે લોન માત્ર રૂપિયા ચાલીસ હજાર કરોડ છે. તેમણે કહ્યું કે ઈ એન ડબલ્યુ આર હેઠળ લોન માત્ર ચાર હજાર કરોડ રૂપિયા સુધી મર્યાદિત છે, પરંતુ આગામી દસ વર્ષમાં તેને વધારીને પાંચ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવી દીધું કે આ ધ્યેય ફક્ત બેન્કિંગ અને વેરહાઉસિંગ ક્ષેત્રોના સંકલિત પ્રયાસો દ્વારા શક્ય છે. સેક્રેટરીએ ખેડૂતોમાં બાંયધરીકૃત ધિરાણ અંગે જાગૃતિ વધારવા, ઈ કિસાન ઉપજ નિધિ ઓનલાઈન પ્લેટફોર્મને સુવ્યવસ્થિત કરવા, ડિપોઝિટરી ચાર્જિસની સમીક્ષા કરવા અને વેરહાઉસ રજિસ્ટ્રેશનની સંખ્યા પાંચ હજાર આઠસોથી વધારવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો હતો. ખાદ્ય અને ગ્રાહક બાબતોના રાજ્યમંત્રી એવા બી એલ વર્મા, નીમુબેન જયંતિભાઈ બાંભણિયા, ડબલ્યુડીઆરએના ચેરપર્સન અનિત પ્રવીણ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ યોજનાથી ખેડૂતોને તેમના પાકને સ્ટોરેજમાં રાખ્યા બાદ લોન મળવાની સુવિધા મળશે. આનાથી તેમની આર્થિક સ્થિતિ તો સુધરશે જ, પરંતુ ગ્રામીણ અર્થતંત્ર પણ મજબૂત બનશે. હવે મિત્રો, Pm kisan યોજનાના ઓગણીસમા હપ્તાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે પણ Pm kisan યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. મિત્રો, ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોને આ યોજનાનો લાભ મળે છે. સરકાર વિવિધ લોકોની જરૂરિયાતો અનુસાર આ યોજનાઓ ચલાવે છે. આજે પણ ભારતમાં પચાસ ટકાથી વધુ વસ્તી ખેતી ઉપર નિર્ભર છે. આમાંના ઘણા ખેડૂતો એવા છે જેમની ખેતીમાંથી આવક એટલી વધારે નથી, આવા ખેડૂતોને સરકાર તરફથી આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, ભારત સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ દેશના કરોડો લોકોને લાભ મળે છે. સરકાર આ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા મોકલે છે. આ યોજના બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધીમાં અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે સ્કીમમાં ચાર મહિનાના અંતરાલ ઉપર એક હપ્તો મોકલવામાં આવે છે. સરકારે ઓક્ટોબર મહિનામાં અઢારમો હપ્તો મોકલી આપ્યો હતો. આ હિસાબે ઓક્ટોબર બાદ ચાર મહિના એટલે કે ફેબ્રુઆરીમાં થવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ખેડૂતોને આશા છે કે યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જારી થઈ શકે છે. જોકે તમને જણાવી દઈએ કે હાલમાં આ માટે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. આ સિવાય તમને જણાવી દઈએ કે કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા માટે અમુક કામ કરવું જરૂરી છે. જે ખેડૂતો આ કામ નહીં કરાવે તેમના આગામી હપ્તા અટકી શકે છે. તમને જણાવી દઈએ કે કિસાન યોજના માટે ઈ કેવાયસી અને લેન્ડ વેરિફિકેશન જરૂરી છે. જે ખેડૂતોએ આ કામો કરાવ્યા નથી તેમના આગામી હપ્તા અટકી શકે છે. તેથી આ કામો તમામે તાત્કાલિક પૂર્ણ કરવા જોઈએ.